વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને અમારા અપડેટ્સ મળતા રહે. એચ ઊંચાઈનો એક ધ્વજસ્તંભ એક શાળાની ઇમારત પર મૂકવામાં આવેલ છે. તો અહીંયા હું એક શાળા બનાવી દઉં છું, શાળાની ઇમારત બનાવી દઉં છું અને આ ઇમારત ઉપર અને આ ઇમારત ઉપર ધ્વજસ્તંભ છે. ધ્વજસ્તંભ એટલે ઝંડો છે. તો અહીંયા હું ઝંડો બનાવી દઈશ. આ મારો ઝંડો છે. ઝંડાને હું ઝંડા જેવું સિમ્બોલ આપી દઉં જેથી તમે ડિફરન્શિએટ કરીને તમને ખ્યાલ આવે. તો આ થઈ ગયો એક ઝંડો. હવે શું થાય છે? જમીન પરના એક બિંદુ પરથી આ ધ્વજસ્તંભની ટોચ અને તળિયાના ઉત્સેધ કોણના માપ અનુક્રમે આલ્ફા અને બીટા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે બિંદુ છે તેને લઈ લઈએ અને ત્યાંથી અવલોકન કરતા અવલોકન કરે છે. તો અહીંયાથી વિદ્યાર્થી મિત્રો આપણે ટોચ અને તળિયાને જોડી દઈએ. તો અમે ટોચને જોડી દીધી અને ધ્વજસ્તંભના તળિયાને, ઝંડાના તળિયાને, એટલે આ ઝંડાના તળિયાને મેં જોડી દીધું અને ખૂણાઓ મને કહેવામાં આવ્યા છે કે અનુક્રમે આલ્ફા અને બીટા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે આખું છે, આ જે આખું છે તેને આપણે કહીશું આલ્ફા અને ખાલી આટલું જે છે, ખાલી આટલું જે છે એને આપણે કહીશું બીટા, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ગણતા પહેલા આપણે મહત્વની માહિતી લખી દઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મહત્વની માહિતી આપણે લખી દીધી. બીસી જે છે તે શાળાની ઇમારત છે, એઓસી આલ્ફા છે, બીઓસી બીટા છે અને જે એ બી તમને દેખાઈ રહ્યું છે ઉપર તે ધ્વજ સ્તંભ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બે અલગ અલગ ત્રિકોણ, એકવાર એઓસી અને બીજી વાર બીઓસી લઈને ગણતરી કરીશું. પહેલા હું ત્રિકોણ બીઓસી લઉં છું. ત્રિકોણ બીઓસીમાં હું લઈ લઈશ ટેન બીટા, કારણ કે અહીંયા બીટા છે. હું આ ત્રિકોણ બીઓસીની વાત કરી રહ્યો છું, એટલે કે જાણે કે આ અને આ આ છે જ નહીં. હું ત્રિકોણ બીઓસી અને અહીંયા બીટા છે એની વાત કરી રહ્યો છું. તો શું થશે? ત્રિકોણ બીઓસીમાં tan tan beta is equals to સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. અહીંયા થેટા લઈએ તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ, એટલે કે બીસી અપોન ઓસી. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઓસીને આપણે આ બાજુ લઈ લઈએ, એટલે ઓસી બરાબર બીસીના છેદમાં ટેન બીટા. હવે બીજું ત્રિકોણ આપણે લઈશું, ત્રિકોણ એઓસી. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એઓસીમાં આપણે લઈશું ટેન આલ્ફા. અહીંયા ખૂણો આલ્ફા છે એટલે આપણે લખી દઈશું tan alpha is equals to, હવે સેમ વે અહીંયા આલ્ફા છે તો આ સામેની બાજુ એસી સામેની બાજુ અને આ પાસેની બાજુ, તો સામેની બાજુ લખી દઈએ એસી અને પાસેની બાજુ લખી દઈએ ઓસી. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઓસીને આપણે આ બાજુ લઈ લઈએ એટલે ઓસી બરાબર આ ટેન આલ્ફાના છેદમાં લઈ લઈશું. એસી બરાબર હું કહી શકું એ બી પ્લસ બીસી, એટલે અહીંયા એસીની જગ્યાએ લખીશું એ બી પ્લસ બીસી અને છેદમાં લખીશ ટેન આલ્ફા, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો જુઓ તો બંનેમાં ઓસી ઓસી, રાઈટ? અહીંયા આપણે બંને ઓસી છે, અહીંયા પણ ઓસી છે, તો બંનેની લેફ્ટ સાઈડ સરખી, ડાબી બાજુ સરખી તો જમણી બાજુ પણ સરખી. હવે મેં બંનેમાં ઓસીને જ કેમ એકલું પાડ્યું? મને કઈ રીતે ખબર પડે કે હું આમ જ કરું? તો જુઓ, બંને ત્રિકોણ તમે લો, અહીંયા પણ લાઈન છે, આ રીતે લાઈન છે, તો બી ઓ સીમાં પણ ઓસી આવે છે, એ ઓ સીમાં પણ ઓસી આવે છે. બંનેમાં જે કોમન છે એને જ એકલું પાડી શકીએ, એ જ સરખું હોય, બીજું સરખું હોય નહીં. એટલે મેં ઓસીને સરખું પાડી દીધું. હવે બંનેની જમણી બાજુ હું ઇક્વલ ટુની આજુબાજુ લખી દઈશ, એટલે હું લખીશ બીસીના છેદમાં ટેન બીટા, બીસીના છેદમાં tan beta is equals to A B plus બીસીના છેદમાં ટેન આલ્ફા. હવે વિદ્યાર્થી મિત્રો, હું શું કરીશ? તો હવે ટેન આલ્ફાને અહીંયા લઈ લઈશ, ટેન બીટાને અહીંયા લઈ લઈશ, એટલે આ થઈ જશે B C B C tan alpha, B C tan alpha is equals to A B plus B C, A B plus B C into આ ટેન બીટા બંને સાથે કહેવાય, એ બી સાથે પણ કહેવાય, બીસી સાથે પણ કહેવાય, એટલે અહીંયા લખી દઈશ ટેન બીટા. હવે આમાંથી કોઈ કિંમત છે આપણી પાસે? હા છે. આપણી પાસે ફ્લેગ સ્ટાફ જે છે એ બી, તેની ઊંચાઈને એચ, જે પ્રશ્નની અંદર કહેવામાં આવ્યું છે એચ ઊંચાઈનો ધ્વજસ્તંભ, એને ફ્લેગ સ્ટાફ કહેવાય ઇંગ્લિશમાં, એટલે હું ફ્લેગ સ્ટાફ બોલ્યો. ધ્વજસ્તંભની આપણી પાસે ઊંચાઈ છે એચ, એટલે આપણે અહીંયા લખી દઈએ B C tan alpha, B C tan alpha is equals to A B that is H plus B C, B C આપણી પાસે નથી એટલે એઝ it is, અને આપણે અહીંયા લખી દઈએ ટેન ટેન બીટા. હવે શું થઈ જશે? B C tan alpha, B C tan alpha is equals to tan beta h, tan beta, or you can call it h tan beta plus B C tan beta. હવે વિદ્યાર્થી મિત્રો, બીસી ટેન આલ્ફા અને બીસી ટેન બીટાને આપણે સાથે કરી દઈએ, તો હું લખીશ B C tan alpha minus B C tan beta is equals to h tan beta. હવે આ બંનેમાંથી કોમન લઈ નીકળી જશે બીસી, એટલે B C into bracket tan alpha minus tan beta is equals to h tan beta. હવે વિદ્યાર્થી મિત્રો, આખું tan alpha minus tan beta હું છેદમાં લઈ લઈશ. મને ક્યાંથી ખબર પડી? તો તમારે તમારું પ્રૂવ that જોવાનું, અને છેદમાં tan alpha minus tan beta છે, હા, તો એટલા માટે મને ખબર પડી કે મારે આ ટેન આલ્ફા ટેન બીટાને પેલી બાજુ લઈ લેવું જોઈએ. એટલે બીસી બરાબર બીસી બરાબર h tan beta, h tan beta upon tan alpha tan alpha minus tan beta. અને બીસી માટે જ મારે પ્રૂવ કરવાનું હતું, એટલે સાબિત થઈ ગયું કે ભાઈ ઇમારતની ઊંચાઈ જે છે, બીસી ઇમારત છે, ઇમારતની ઊંચાઈ જે છે એચ ટેન બીટા છેદમાં tan alpha minus tan beta છે. તો હવે સાબિત કરવાના દાખલા વિદ્યાર્થી મિત્રો, તમે જો થોડી પ્રેક્ટિસ કરીને કરશો તો તમને જરૂરથી આવડશે, પણ હા, તમારે વધુને વધુ વખત આની પ્રેક્ટિસ કરવી જરૂરી છે. Thank you so much for watching my video. Subscribe my channel. Thank you so much.